સર્વે લોકો જે તે ધર્મ એવે નામે કરીને બોલાવા લાગ્યા. પછી એ ધર્મ ભક્તિને અસુરો થકી અતિશય કષ્ટ થયું. તેના નિવારણને અર્થે તે ધર્મ ભક્તિ જે તે વૃંદાવનમાં જઈને મરીચાદિક ઋષિએ યુક્ત થકા શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરતા હવા. તેણે કરીને તે ભગવાન એમની ઉપર પ્રસન્ન થયા અને પોતાના અક્ષરધામમાં જેવા પોતે સદા વિરાજમાન છે તેવું પોતાનું દર્શન આપીને ધર્મ ભક્તિ પ્રત્યે બોલતા હવા જે હે ધર્મ, હે ભક્તિ, તમને કષ્ટના દેનારા જે અસુરો તેમને પૂર્વે મેં કૃષ્ણ અવતારને વિશે માર્યા હતા તે મારી ઉપર એમને વેર છે. વિસ્તારે કરીને યથાર્થપણે કહેતા હવા. એવી રીતે નિત્ય પ્રત્યે પોતાના ભક્તજનને આનંદ પમાડતા એવા શ્રીજી મહારાજ જે તે શ્રી ગઢડા નગરને વિશે પોતાના ભક્ત એવા જે અભય નામે રાજા ને તેમની પુત્રીઓ. પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી, ચરણે શીશ ધરાતી, ચરણે શીશ ધરાતી, દુઃખ ના ભક્તિ ધર્મ તનયમ શરણમ પ્રપદ્યે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય.
મંગળાબાની છે આ વચનામૃત, એમને બહુ ગમતું ને અને ગઢડું બહુ ગમતું, એટલે હા આજે એમની તિથિ ધામમાં ગયા ને એ તારીખ છે આજે,
આજે ધામમાં ગઈ તારીખ છે. ના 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 ના, વરસ નહીં, દર મહિને અમે કરીએ છીએ.
એટલે મહિના પ્રમાણે
અમે અહીંયા ત્યાં જ કરીએ છીએ દર મહિને બધું,
હમ દર મહિને કરો, એટલે એમને સંકલ્પ થયો કે આ વખતે આપણે અહીંયા ગઢપુર ધામની અંદર સમૂહ પારાયણ કરીએ.
દર મહિને કરીએ છીએ. અમે અહીંયા હરિભક્તો મંડળના બહેનો કરીએ છીએ.
અને અને આમે બાને ગઢડું બહુ વાલું હતું, એટલે આ સ્થાનમાં એક પારાયણ થાય ને એમની. હે આ મારામાં? હા તે હું જોઈ, હા વાંધો નહીં, હા વાંધો નહીં. આરતી પ્રગટાવજો, આપણે કમલબેનને બોલાવી લેજો આરતી કરવા.
ભલે બેન કરી લેશે.
હા તે વાંધો નહીં.
સઠ તીરથ ચરણ કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે.
કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે. સ્વામિનારાયણ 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 પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ વંદો કર જોડી ચરણે શીશ ધરાતી ચરણે શીશ ધરાતી દુઃખના યોગેશ્વર રૂપે પોતાનું દર્શન દેતા અને કેટલાકને તો સૂર્યના મંડળને વિશે હિરણ્યમય પુરુષ રૂપે પોતાનું દર્શન દેતા અને કેટલાકને તો અગ્નિમંડળને વિશે યજ્ઞ પુરુષ રૂપે પોતાનું દર્શન દેતા હવા.
સહજ કર ચરણ ચરણ દુઃખના.
કેટલાકને તો પ્રણવનો જે નાદ તેને તત્કાળ સંભળાવતા હવા. કેટલાકને તો કોટી કોટી સૂર્ય સરખું જે પોતાનું તેજ તેને દેખાડતા હવા અને કેટલાકને તો જાગૃત સ્વપ્ન સુષુપ્તિ થકી પરને સચ્ચિદાનંદ છે લક્ષણ જેમનું જેનું ને દ્રષ્ટા છે નામ જેનું એવું જે બ્રહ્મ તે રૂપે પોતાનું દર્શન દેતા હવા. કેટલાકને તો બ્રહ્માંડના આધાર ને પુરુષ સૂક્તને વિશે કહ્યા એવા જે વિરાટ પુરુષ તે રૂપે પોતાનું દર્શન દેતા હવા. કેટલાકને તો ભૂગોળને ખગોળને વિશે રહ્યા જે દેવતાના સ્થાન.
સરસ મજાનો ખજૂર પાક બની ગયો છે અને આવી રીતે જે બોક્સ હોય ને એમાં પેક કરી લઈએ છીએ.
રેડી બોક્સ મગાવ્યા છે, એટલે આ બોક્સમાં પેક કરી દઈને તો દેતા લેતા આપણને ફાવે. આ છૂટા પડશે. આ સો નંગ બોક્સ છે, પચાસ પચાસના બંસ છે. અને બસ હવે થોડોક થઈ ગયો છે એટલે હમણાં ભરી લઈએ છે. જો બોક્સ બતાવો આપને. ક્યાં ગયા બેન?
થોડીક જગ્યા કરે ને વૈયા આ બાજુ આમ જગ્યા કરે થોડી. ના આ રહ્યા છે.
ભાવનાબેન
એમાં બે દેવા.